Good morning, praise the Lord. આવો આજનું વચન જોઈએ. વળી પૃથ્વી તેના રહેવાસીઓના લીધે ભ્રષ્ટ થઈ છે, કેમ કે તેઓએ નિયમનું ઉલ્લંઘન કર્યું છે, વિધિનો અનાદર કર્યો છે, સનાતન કરાર તોડ્યો છે. તેથી શાપને લીધે પૃથ્વી ક્ષીણ થઈ છે ને તેના રહેવાસીઓ અપરાધી ઠર્યા છે. તેથી દેશના રહેવાસીઓ બળીને ભસ્મ થઈ ગયા છે અને ઘણા થોડા જ માણસ બાકી રહ્યા છે. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો ચોવીસમો અધ્યાય અને તેની પાંચમી અને છઠ્ઠી કલમ, પરંતુ એકથી ત્રેવીસ સુધી અચૂક વાંચવાના માટે પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી અને મધુર અને મોટા પરાક્રમી નામમાં આપ સર્વને ફરીને એકવાર સવારની પ્રેમી સલામ. આજના વચનની મુખ્ય બાબતો જોઈએ તો પૃથ્વી તેના રહેવાસીઓના પાપને લીધે ભ્રષ્ટ થઈ છે. આ રહેવાસીઓમાં આપણે, હું, તમે, આપણે બધા જ આવી જઈએ. કારણ પહેલી બાબત, તેઓએ નિયમનું ઉલ્લંઘન કર્યું છે. બીજી બાબત, તેઓએ વિધિનો અનાદર કર્યો છે. ત્રીજી બાબત, સનાતન કરાર તોડ્યો છે. અને પરિણામે જે બાબતો લખવામાં આવી છે સંક્ષિપ્તમાં, તેમાંની કેટલીક મૂકીશ. શાપ મળ્યો એટલે કે પૃથ્વી ક્ષીણ થઈ છે. અત્યારની પૃથ્વીની શી હાલત છે એ આપ સર્વ જાણો છો. બીજી બાબત, રહેવાસીઓ અપરાધી ઠર્યા છે. કોઈ માણસ, એક પણ માણસ શુદ્ધ અને પવિત્ર નથી અને સઘળા પાપી છે અને સઘળાએ પાપ કર્યું છે. પવિત્ર શાસ્ત્ર પોતે જણાવે છે. રહેવાસીઓ અપરાધી ઠર્યા છે, બળીને ભસ્મ થયા છે. અત્યારની ગરમી, ભયંકર ગરમી, ઠેર ઠેર આગજનીના બનાવો, જ્વાળામુખી અને જે તાપમાનનો પારો જે રીતે ઉપર વર્ષે વર્ષે દિવસે દિવસે જઈ રહ્યો છે એ તમે જોઈ શકો છો. બીજી બાબત, થોડા જ માણસ બાકી રહ્યા છે. એક સમય એવો પણ આવશે બહુ થોડા માણસો બચશે. આ ઉપરાંત આખા અધ્યાયનો બહુ જ ઝીણવટપૂર્વક કાળજી રાખીને આજની તાજેતરની જે પરિસ્થિતિઓ છે, હાલાત છે, બનાવો છે, જે બદલાવો થઈ રહ્યા છે પૃથ્વી ઉપર અને પૃથ્વીની અંદર અને ઉપર આકાશમાં અથવા તો અવકાશમાં જે ફેરફારો થઈ રહ્યા છે એ બધું ધ્યાનમાં રાખતા અભ્યાસ કરશો તો તમને લાગશે, માલુમ પડશે કે હવે જાણે સમય આવી જ લાગ્યો છે. પણ ના, હજી બહુ વાર છે અને એ સમય વિશે તો પવિત્ર શાસ્ત્ર બાઇબલ જણાવે છે કે કોઈ જાણતું નથી, બાપ સિવાય કોઈ જાણતું નથી. પણ જે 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 હાલાત છે, પરિસ્થિતિ છે, એ જોતાં લાગી રહ્યું છે કે હવે સમય પાકી ચૂક્યો છે અને એની શરૂઆત પણ થઈ ચૂકી છે. પ્રભુએ વચનો મુજબ અણસાર, એધાણી, નિશાનીઓ આપવા માંડી છે. જો હજીએ કાળજું કઠણ રાખી પડી રહીશું તો બચવાનો કોઈ જ અવકાશ રહેતો નથી. આજના વચન અને અધ્યાયના એક એક વચનને લખી આપની સમક્ષ મૂકવાનું મન થાય છે, પણ સમય મર્યાદામાં સમય મર્યાદામાં એ શક્ય નથી અને તેથી આજે હું વધારે ન લખતા અધ્યાયમાંથી જ કેટલીક મહત્ત્વની વાત, વિચાર અને ચેતવણીઓ ટૂંકમાં આપણી આગળ આપની આગળ રજૂ કરીશ. જુઓ, યહોવા પૃથ્વીને ખાલી કરીને તેને ઉજ્જડ કરે છે ને તેને ઉથલાવીને વેરણ ખેરણ કરી નાખે છે. ઠેર ઠેર જે ધરતીકંપ થઈ રહ્યા છે, તોફાનો આવી રહ્યા છે, ચક્રવાતો અત્યારે વધ્યા છે વગેરે, જેમાં સૌની એક જ દશા થાય છે. એવું નથી કે ભાઈ ગરીબો પર જ આવશે કે અમીરો પર જ આવશે, બધાની એક જ હાલત છે, ગરીબ હોય કે તવંગર. પૃથ્વી ખાલી કરાશે જ કરાશે. પાપ જે રીતે માઝા મૂકી રહ્યું છે એ જોતા આ થવાનું જ છે. ઉજ્જડ નગર પાયમાલ થયું છે, સર્વ ઘરો બંધ કરવામાં આવ્યા છે અને તેથી કોઈ અંદર પેસે નહીં. હમણાં તાજેતરમાં જ કોરોના જેવા વૈશ્વિક બીમારી અને મહામારીમાંથી આપણે બધા જ પસાર થયા અને એ કોરોના જેવા વૈશ્વિક ધોરણે અસર પાડનારા રોગો આફતને કારણે સમસ્ત વિશ્વ ભયગ્રસ્ત બન્યું હતું અને આજે પણ છે. મોટા મોટા અને ચોવીસ કલાક ધમધમતા શહેરો, નગરો ક્ષણમાં સુમસાન થતા આપણે જોઈ ચૂક્યા છે અને જોઈ રહ્યા છીએ. અસરગ્રસ્ત વિસ્તારો, ઘરોને ક્વોરન્ટાઇન કરી બંધ થતા આપણે જોયું છે અને જાતે પણ અનુભવ્યું છે, એમાંથી પસાર થયા છે. નગરમાં પાયમાલી થઈ રહેલી છે, બાગડમાં વિનાશ થઈ રહ્યો છે, યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, લડાઈ, ઝઘડા, ખૂના ખરાબી વગેરે બતાવે છે. નગરમાં રોગો, જાત જાતની મુશ્કેલી, પ્રશ્નો, સમસ્યાઓ, તોફાનો છે. તો ભાગોળોમાં સરહદો પર પણ શાંતિ નથી. જગતના રહેવાસીઓ ભય, ખાડો તથા ફાંદામાં આવી પડ્યા છે. ક્યાંય ક્યાંય બચાવ, શાંતિ નથી. આકાશની બારીઓ ઉઘડેલી છે.
માણસના પાપને કારણે જે ઈશ્વરે આશીર્વાદો માટે બારીઓ ખોલવાની વાત કરી હતી એ બારીઓ નહીં, પણ આકાશની બારીઓ ઉઘડેલી છે. જે સંદર્ભ અહીંયા આ અધ્યાયમાં આપણે જોઈ રહ્યા છે એના સંદર્ભમાં આકાશની બારીઓ ઉઘડેલી છે, એટલે કે તમે જો તો સમયાંતરે ઉલ્કાપાત થતા હશે, અવકાશમાં નાના મોટા ફેરફારો થતા હશે વગેરે. પૃથ્વીના પાયા હાલે છે, પ્લેટોનું ખસવું, ધરતીકંપ, ભૂકંપ, જ્વાળામુખી અને વગેરેને કારણે પૃથ્વી તદ્દન તૂટેલી, પૃથ્વીના જાણે ચૂરે ચૂરા કરવામાં આવ્યા હોય તેમ તે ડોલી ઉઠે છે. અને અત્યારે તો આ ઘટના અને પ્રસંગો વારંવાર બની રહ્યા છે. પૃથ્વી પીધેલાની પેઠે લથડિયા ખાશે, ઝૂંપડીની પેઠે આમ તેમ હાલી જશે, તેનો અપરાધ તે પર ભારરૂપ થઈ પડશે ને તે પડશે અને ફરી ઉઠશે નહીં. તે દિવસે યહોવા આકાશમાં ઉચ્ચ સ્થાનના સૈન્યને તથા પૃથ્વી પર પૃથ્વીના રાજાઓને જોઈ લેશે. આપણે અનાયાસે જ વાત વાતમાં કહીએ છીએ ને કે હું તને જોઈ લઈશ એમ. ત્યારે ચંદ્રને લાજ લાગશે. ચંદ્રગ્રહણ થાય તો પણ આપણે આશ્ચર્ય પામીએ છીએ, પણ ત્યારે જ્યારે આ બધી બાબતો બનશે ત્યારે તેનામાં ભારે ફેરફાર થશે. સૂર્ય શરમાશે, સૂર્યગ્રહણ અને તેનામાં ભવિષ્યમાં ન માનવામાં આવે એવા ફેરફારો. અત્યારે આપણે સૂર્ય સામું જોઈ પણ શકતા નથી નરી આંખે, પણ ત્યારે તે તેનું પોતાનું તેજ ગુમાવશે, સાવ ગુમાવશે વગેરે બાબત. આ બધું જ છે અને આ બધું જ થોડા ઘણા અંશે થઈ પણ રહ્યું છે, એની શરૂઆત થઈ પણ ચૂકી છે ને નજીકના ભવિષ્યમાં આ બધું સંપૂર્ણ થશે. પણ આપણા માટે હજી એ આશા છે. હા, એ સૈન્યનો દેવ યહોવા જે સમસ્ત વિશ્વ સૃષ્ટિ પર રાજ કરે છે, સર્વ સત્તા ધરાવે છે અને એ એ રાજ કરે છે ને કરશે, તેમના તરફ ફરીએ, સમયવર્તી સાવધ થઈએ, ઊંઘમાંથી સફાળા જાગવાની જરૂર છે. વચનો પોકારીને કહે છે, સમય આવી લાગ્યો છે, ચેતી જાઓ તો બચશો, અન્યથા પૃથ્વી ખાલી કરાશે જ કરાશે. ને થોડા ઘણા થોડા ઘણા થોડા જ બાકી રહેલા માણસોમાં કદાચ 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 આપણી આપણી ગણતરી થાય. માટે વાંચજો, વિચારજો, સમજજો, ચેતજો, બચજો અને બચાવજો. ને પ્રભુ આ બધી બાબતો સમજવાના માટે આપણ સર્વની સહાય તથા મદદ કરો. આમીન. ધન્યવાદ.